શંકરપુરા ગામે રેડ કરવા ગયેલા જિલ્લા ક્રાઇમ બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલની હત્યાની કોશિશના ગુનામાં સરપંચની ધરપકડ કરવામાં આવી. રતનપુર ગામ નજીક આવેલ શંકરપુરા ગામમાં vadodara ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલ ઉપર શંકરપુરા ગામના બુટલેગર ગામના સરપંચ મહેશ ગોહિલ અને તેના બે પુત્રો અક્ષય ગોહિલ તેમજ વિશાલ ગોહિલ ત્રણ પિતા પુત્રોએ એક પોલીસ કર્મચારીને જીવલેણ હત્યા કરવાના ઈરાદે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે vadodara ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ વાહનોમાંથી થાર જીપ તથા સ્કોર્પિયો તથા ટાટા હેરિયર વિદેશી દારૂ ભરીને દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ત્યારે વિદેશી દારૂ તથા ગાડી મળી આશરે કુલ બત્રીસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. ત્યારે હુમલો કરી સરપંચ મહેશ ગોહિલ બે પુત્રો હેડ કોન્સ્ટેબલ ઉપર હુમલો કરીને ભાગવા જતા સરપંચ મહેશ ગોહિલને બીજા પોલીસ કર્મચારીઓએ સ્થળ ઉપર જ દબોચી લીધો હતો અને ત્યારબાદ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ ઉપર હુમલો થતા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી અને વિદેશી દારૂની તપાસ vadodara તાલુકા પોલીસ સ્ટેશનમાં આપવામાં આવી હતી અને તપાસ વરણામા ખાતે સોંપવામાં આવી હતી. ત્યારે વરણામા પોલીસે ગુનામાં સરપંચની ધરપકડ કરવામાં આવી હતી અને સરપંચના બે પુત્રો અક્ષય ગોહિલ અને વિશાલ ગોહિલ બંને સગા ભાઈ હોય સ્થળ ઉપરથી ભાગી છૂટ્યા હતા. ત્યારે પોલીસે સરપંચ પુત્રોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે એક સરપંચને ગામની પ્રજા એટલા માટે ચૂંટાઈને લાવે છે કે સરપંચ ગામનો વિકાસ કરે અને રતનપુર પાસે આવેલ શંકરપુરા ગામનો આ સરપંચ મહેશ ગોહિલ તો ગામની પ્રજાનો વિકાસ કરવાની જગ્યાએ વિદેશી દારૂનો વેપલો કરીને પોતાનો વિકાસ કરવામાં જ રસ છે. જ્યારે કોઈ પોલીસ વિદેશી દારૂ પકડે તો પોલીસ ઉપર જીવલેણ હુમલો કરવાનો એ સરપંચ ક્યાંથી પ્રજાનો વિકાસ કરે તે પ્રશ્ન ઉઠવા પામ્યો છે.